તો વેરાવળ નગરપાલિકા દ્વારા ચાલીસ ગેરકાયદેસર બાંધકામ ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે, જેથી આ બાંધકામ ધારકોમાં હવે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સિવિલ હોસ્પિટલ નજીક આવેલા નગરપાલિકાના કોમર્શિયલ પ્લોટમાં હવે દબાણ દૂર કરવામાં આવશે. ત્યારે દબાણો હટાવી ડોક્ટર હાઉસ બનાવવામાં આવશે. ત્યારે ચીફ ઓફિસરે સમગ્ર માહિતી પૂરી પાડી છે. તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરનું બુલડોઝર હવે શહેરી વિસ્તાર તરફ વળ્યું છે. ત્યારે વેરાવળના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર સિવિલ હોસ્પિટલ પાસે નગરપાલિકાનો કોમર્શિયલ પ્લોટ આવેલો છે, જ્યાં પ્લોટ ઉપર ચાલીસ જેટલા ઈસમોએ ગેરકાયદેસર દબાણ કરી કાચા પાકા બાંધકામ કરી દીધા છે. ત્યારે આ તમામને નગરપાલિકા દ્વારા સાત દિવસની નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે આ જગ્યા પર ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવશે.
વેરાવળ પાટણ નગરપાલિકા વિસ્તારમાં ખાસ તો સિવિલ હોસ્પિટલની પાસે જે દબાણ થયેલું છે, ત્યાં તાજેતરમાં જિલ્લા વહીવટતંત્ર અને નગરપાલિકા દબાણ હટાવવાની કાર્યવાહીની શરૂઆત થઈ છે. પ્રથમ તબક્કામાં નોટિસો વગેરે ઇસ્યુ થઈ છે અને એનો અમલ આગામી દિવસોમાં થશે. નગરપાલિકાની વાત કરું તો નગરપાલિકાનો ત્યાં ફાઇનલ પ્લોટ અંતિમ ખંડ એકસો સાત નંબરનો આવેલો છે, જેનું ક્ષેત્રફળ ચાર હજાર એકસો અઢાર ચોરસ મીટર છે અને આ કોમર્શિયલ પ્લોટ નગરપાલિકાને ફાળવેલો છે. આદર્શ સ્થિતિ એ હોઈ શકે અને આપણે અવશ્ય કરીશું કે આ કોમર્શિયલ પ્લોટની અંદર તબીબી સંકુલ એટલે ડૉક્ટર હાઉસ ઊભું કરીએ તો શહેરના નાગરિકોને તબીબી સુવિધાઓ એક જ સ્થળે પ્રાપ્ત થાય અને નગરપાલિકાને વૈકલ્પિક આવકનું સાધન પણ ઊભું થાય. આટલી કિંમતી જમીન દબાણ સ્વરૂપે આ સંસાધનો વેડફી નાખવા યોગ્ય જણાતા નથી. ઘણા વર્ષોથી તો ઓલરેડી એ આપણે વેડફી રહ્યા છે, એટલે અમે એ વિસ્તારની અંદર અંતિમ ખંડની અંદર જે આસામીઓએ દબાણ કરીને કાચું બાંધકામ મોટે ભાગે કરેલું છે એને હટાવવા માટે નગરપાલિકા અધિનિયમની કલમ એકસો પચ્યાસી મુજબ નોટિસ આપી છે અને સાત દિવસનો સમય આપ્યો છે, જે વીસ તારીખની આસપાસ પૂર્ણ થશે અને પછીથી એમને હટાવવાની કામગીરી શરૂ થશે.